ભક્ત કવિ નરસિંહ મહેતાની જન્મજયંતિ નિમિત્તે તેમની રચનાઓની સંભારીને તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. ઉપરાંત શહેરમાં વસતા નાગર સમાજના અગ્રણીઓ દ્વારા પણ ભક્ત કવિ નરસિંહ મહેતાના પદો ગાઈને તેમને યાદ કર્યા હતા. ભક્ત કવિ નરસિંહ મહેતાએ ચીંધેલા સમાનતા અને પ્રેમભર્યા સહઅસ્તિત્વના માર્ગને અપનાવી સાચી પુષ્પાંજલિ અર્પણ કરી હતી.
આજે ભક્ત કવિ નરસિંહ મહેતાની છસો દસમી જન્મજયંતિ છે. વડોદરા શહેરની અંદર સન બે હજાર ત્રણની અંદર વડોદરા કોર્પોરેશનના સાથ સહકારથી અરવિંદરાય વૈષ્ણવ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અહીંયા ભજનની મૂર્તિ મૂકી છે. આપણે આ નરસિંહ મહેતા એ આદિકવિ પણ કહેવાય છે.
ગુજરાતી સંસ્કૃતિના પટલ ઉપર નરસિંહ મહેતા, ભક્ત કવિ નરસિંહ મહેતા એ ખૂબ મોટું યોગદાન આપ્યું છે. આજે પણ દુનિયાભરના લોકો તેમનું ભજન છે, વૈષ્ણવજન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે. એટલે એમ્પથી શું હોય કે સામેના માણસનું સફરિંગ શું હોય છે, અને આપણે જ્યાં સુધી પોતાની જાતને સામેના દુઃખી વ્યક્તિની પોઝિશનમાં ના મૂકીએ ત્યાં સુધી આપણે સમજી ન શકીએ.